ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે સાડા છ અને જો ચા પાણી બની ગયા છે ને હવે આપણે બનાવવાની છે રોટલી ચૂલા ઉપર. અને આજ સવારની લાઇટ નથી, ઉઠાને તો એ બત્તી લઈને ચા કરી લીધો ને તો અંજવારું થઈ ગયું અસલ. જો ચકલીનું ઉઠવાનું ટાણું થઈ ગયું, કલબલાટ કરે. સવારનો નજારો. શેરુ, તું કેમ રાયડું દેશો અટાણમાં? હે? અને મમ્મી અટાણમાં એનું કામ કરે છે, વાહિંદાના ઢગલા કરવાના. અને શેરું અટાણમાં રાયડું દે છે. શું છે? એટલે હું ચકલીને બોલવું નહીં ઉઠ્યા તઈ તને ડિસ્ટર્બ થાય?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં છો ને? અને આપણે જો હથિયાર લઈ નીકળી ગયા છે પટમાં ઓદરા ઢહડવા.
હમ હમ હાલો તો પોદરા ઢળાય છે. અને આ છે ને આપણે મોડા મોડા હુતા, કારણ બહુ મોડા નહીં પણ છે ને જસ્મીન ને ગરબી જોવા ગયા હતા.
જો હું બાર વાગે
મમ્મી બાર વાગે હુતી, પછી કેટલા વાગે? અગિયાર વાગે આવ્યા કા મમ્મી? હા, અગિયાર વાગે આવ્યા ને ભાઈ વ્યારું બાકી હતા ને પછી અમારે જાગવું જ પડે એમ હતું.
પછી ભાઈ કોઈ કોઈ એમ નથી કીધું કે અમને વ્યારો જ નહીં.
આપણે તો હોઈ ગયા હતા. હા, પછી અહીંથી લઈને તો ખાઈ લીધું, પણ તો એ ત્યાં હે ને મારી મમ્મી બધું ભાણામાં નાખીને રાખ્યું હતું.
મને ના અને એમ તો હું જાગતી હતી, એવું કંઈ નથી, પણ હવે
પણ હું ઓલો વાંકમાં હોય ને કે મોડા આવ્યા ના બધા નીંદર બગડશે.
અગિયાર વાગે પછી આપણા ખાટલા પણ કોઈ આવે નહીં, ભેગી જાય તો મોડ થઈ ગયું.
હા, ના ના, કોક દીક જાતા હોય તો ભલે ને જોવે નહીં રહેતી ગરબી.
ના, એ તો બરોબર છે, પણ હું હવે જીનતા
પણ મને એ વિચાર થયો કે આને બેન ભૂખ નહીં લાગી, અગિયાર વાગી ગયા વ્યારુમાં.
ગરબી જોવા જાય ને મજા જેવી આવે એ કઈ દેખાય.
અને આપણે પછી શું બનાવ્યું હતું?
આ રાતના અગિયાર વાગે મને નીંદરમાં ઉઠાડી ચીક ખવડાવાય
ચિપ્સ બનાવી હતી. મને લાગી ભૂખ જાગી જાગીને ઊંઘ નીંદર આવવા માંડી, પણ આ બધા હું આવે ત્યાં જાગી ભરી ઘડીક વાર થાય ને મમ્મી એમ કે જયદીપને ફોન કરે એટલે આપણે પછી નીંદર બગડે.
અને અને ફોન ઉઠાડી દીધો એને. હું તો ઓલા ડેલો ખુલ્લો હતો ને એટલે ભૂનિયો અહીં બાંધ્યું હોય ને એટલે કૂતરા આવે એટલે ધ્યાન રાખવું.
હા હા, ભૂરા ભૂરાનું ધ્યાન રાખવું જ પડે. ભૂરો અહીં બાંધ્યો હોય ને એટલે કુતરા ખાઈ જાય એમાં હુઈ જાય તો.
એને મારે તો ફરજિયાત જાગવું પડે.
એવું હતું ને આપણે રાતે ચિપ્સ બનાવીને ખાધી હતી ને. હાલો હવે ને અટાણમાં રોટલી બનાવી નાખી એટલે. હાલો તો હું જસ્મીન જઈશી કમળ લેવા. જ્યાં અહીંયા જ છે બાજુમાં હાવ. જો અહીંયા જ છે મિત્રો હાવ બાજુમાં. અને કમળ દેખાય છે બેક એકાદા બે ખીલેલા લાગે, અંદર તળાવમાં ઉતરવું જોઈએ. જસ્મીનભાઈ ઉમણો થાય ગાડી લઈને. બે ત્રણ છે. જો જસ્મીન ગયો હે કમળ લેવા અને ખુશ તો જાય છે. જો એમ તો પાણી હોય પડતો નહીં, જોજે તૂટી ના જાય, ધ્યાન રાખજે. એક તો શિયાર જ છે. હા, એમ ના લે, એમ ના લે, તૂટી જાય. હા, એમ તળિયેથી લેવાય. એ બગડેલ ના હોય, કાલ ના હોય. જો ચાર હે કમળ ખીલેલા, બાકી બધી દોડિયું છે જારી. બાકી તો પછી કોઈ લઈ જતું હોય કદાચ. જો વાંય રહ્યા એમાં કોઈક લઈ ગયું હશે કદાચ.
બે લઈ લીધા છે અને હજી એક ઈમણું છે મોટું બધું. ઓલ દોડી લઈ લેજે, એ ખીલી જાય પાણીમાં રાખીએ એટલે. વાં છે ને કાશી વિશ્વનાથ મોકલવાના છે. મોટી હોય ઈ દોડી લેજે. ક્યાં મસ્ત કમળ છે જો, સફેદ કલરના. આમાં પડી જાય હો, કાદો હોય ચીકણો. કાં જસ્મીન? આમાં આફેડ આફેડ. એ જસ્મીન ઉની કરે એક છે, ત્યાંથી લઈ આવજે. એ રહ્યું ખીલું. જો કેવા મસ્ત કમળ છે. જસ્મીન જો ઉની કોર બે લેવા જાય છે, બે ઈમણા છે અને એટલા બે કાંઈથી જડ્યા. આમણે ખડ છે, આમાં કંઈ દેખાતું નથી. નકર તો મલ્લક થતા. એક ફેરે હું ભણતા ને ત્યાં બાવીસ કમળ લઈ ગઈ હતી, બહુ મલ્લક થતા. હા, આ છે ને પાછા બપોર થાય તા તો કરમાઈ જાય છે. જો અહીંયા છે બેક, અહીં ખડ આડું આવી જાય. ક્યાં બીજું તું કહેતો હતો બે છે. ઓય ખીલું નથી હજી, પાણીમાં રાખવા જો. લાવ લાવ ગાય લાવ. હમ જો કેવા મસ્ત હે. હાલો હાલો, તો આજે આપણે બનાવ્યા છે લાડવા. જો બકડીયું ભરીને લાડવા બનાવ્યા ને હવે આમાં આપણે ગળ ને ઘી ભેરવી દીધું ને હવે કિસમિસ ને એ બધું ભેરવી દઈ, કાજુ બદામને થોડું થોડું નાખી દઈ બધું.
હા, એ તું મસાલા બસાલા પહેરીને તો હું હમણાં ત્યાં આવું.
કિસમિસ નાખી દીધી હે.
એક કિસમિસ ખાતી જાઉં.
નાખો જ જરીકા,
હમ
એકાઈથી મેળ નથી આવતો. નાખ બધું, નાખ દે.
ખમણ ખમણ અમે કરું.
હા, સાટી દે આમાં બધું. એમ ના સટાય. એ ઊભી લાવ, હાથમાં નાખ.
હું તો અહીં આવ્યું ગયું. એ તો બસ ભૂહા ભૂહાડિયા થઈ જાય ને તો આટલું ઠાલી રે કે
હા, એ તો થઈ જાય, પણ લાવો. હા લાવો, આમાં હાથમાં નાખ દો. ખાય ખાય ખા.
આમાં કી કિલીપ નથી ને
હા,
હવે
કાજુ બદામ ને બધું નાખી દઈ.
ભૂહડિયો કરી નાખજો, મસાલો બધો ભેળવી નાખી.
જોઈ લે મમ્મી, લાડવા વારવાના મમ્મી હે.
હજી તો ગોંદની ખામી.
હજી આમાં ખસખસ નાખવાનું છે. હાલો તો જો લાડવા મીંડા વરવા, મસ્ત મસ્ત લાડવા અને દાળ ભાત. આજ મસ્ત જમવાનું.
હાલો તો જો બધા જમવા બેસી ગયા. પપ્પા ભાઈ હું તમને ભીંડાનું શાક. એ પપ્પા
શાક જયદીપને દે. હા,
દાળ ભાત છે અને જીરાવાળા ભાત છે.
ભરેલ ભીંડો છે.
આ છે ભીંડાનું શાક, ભરેલું નથી, ભીંડી ફ્રાય છે પપ્પા, ભીંડી ફ્રાય.
હે
અને આ છે દાળ અને લાડવા, ભીંડી ફ્રાય.
ઈ વરે શું સમય
આ ધોકન પડી ગઈ મમરી નથી ને લાડવામાં નાખી ગયા મરવી ને
હા એ જ નાખી ધોકડની પડીકીની છે.
ખસખસના બીએ છે.
પ્રાપ્તિ સાહેબ જોઈ? હમ તું લાડવા તા ખા જરીક, શાક તો ખરી કેવો બહેનો કે ભાવે જ નહીં. હમ
હા, થોડોક દે.
ભાઈ દાળ ભાત કે તીખા લાગ્યા? કંઈક બોલ તો ખરી આમાં. તીખા લાગ્યા?
સાય છે તો ભેગી કાંક રાખી.
શાક જોઈ શાક જયદીપ, તાર દાળ ભાત જોઈ કે શાક?
આ તો ભરેલ ભીંડો નહીં ને, ભીંડી ફ્રાય કીધી.
હા ભર્યું નથી. હાલો તો જણું બપોરા કરી લીધા ને આપણે હવે બપોરા કરવા બેસી ગયા. મેં તો અડધું ખાઈ લીધું, દાળ ભાત છે અને ભીંડી ફ્રાય બની ભાઈ મસ્તીની હો. પણ મને રેસીપી લેવાનું વેત ના આવ્યો, કારણ કે હજુ હવાની હે ને સુલેથી નેવરી જ નથી થઈ કા મમ્મી? તો હાલો બધાય બપોરા કરવા અને અમે બપોરા જટજટ કરી લઈ.
મજા આવી ગઈ ખાવાની.
દાળ ભાત ને લાડવો બહુ મજા આવે ખાવાની.
ખસખસના બી ઉડી ગયા મોઢામાં.
હાલો તો વાગી ગયા છે પોણા ચાર. સમજાય છે ને વાતાવરણ હા બદલી ગયું, એમ થાય કે આગળ ના જાણે વરસાદ આવવાનો એવું લાગે. જામ આદર થયું, છેટો છેટો હે, બહુ આમણો નથી. અને અહીંયા હાલે છે નાસ્તો. એ એ ભૂરો નાસ્તો કરે છે. હમ શું ખાય? ગાંઠિયા. ગંધારો થઈ ગયો, ગંધારો. ના હું તારે હે ભૂરું? ઓલી જો બેઠી બેઠી ખાતી હોય તાર હુડી ખાવ. ને બધા છે ને ખાય છે ખડ. અને આને અહીંયા ખીલે નાખી દીધો ભૂકો, અને હજી નાખશે બપોરે જાય નાખ્યો તો, બાકી છોડવા નથી, વાડી અહીંયા જાય છે આ. અને મમ્મીની જો અટાણમાં મૈંડા ફટાફટ નીણ કરવા. વરસાદ આવી જાય ને તો ખાઈ નહીં હગે એ બી કે પવન નીકળો છે આમથી જામનગર. તાતા ભૂકો નીકળી જાય નહીં નીકળી જાય એટલો ખાઈ લે હતા.
હજી જો અહીંથી એટલો ખાલી થયો ને એટલો ને એટલો પાછો ઉનીકો છે હજી. એથી જાજો હોય તો કહેવાય નહીં, જાજો હોય કદાચ ઈ ખૂણો ભરવામાં બહુ વાર લાગે, પછી આની કોર ગાય કે ભરાઈ જાય કા મમ્મી?
હા, ઈ એમ તો છે ને, આ પીઠીએથી અડધો ભાગ આમણો થાય, પણ અડધો પણ વયો ગયો. પણ
વધારે હે, વધારે ઓલું ભરતા આપણે બહુ વાર લાગે.
દબાવી દબાવી ભરી હું કીધું આજે આ વાતાવરણ આવું છે ને પાટીઓને એટલે તો છૂટવા નથી.
હમ અને અમે આ વયા જાય છે વાડીમાં.
હવે આમાં ગરમ કરી દે, એથી પછી હું નાખી દઉં, નાખી દઈ ને તો ભરાઈ દે ને પછી પાણી લગન વહી જાય.
હા, લાઈટ આગળી વહી જાય હો હવે.
એનું કરવાનું છે.
એ ઈ શું કરે તું? ના અટાણ ન દરવા પછી લાગી જાય, શીંગડું તૂટી જાય તો જિંદગી જિંદગી શીંગડ્યું છે. તું કામ ઊભી થઈ હે ગાંડી? જ્યાં બધાને નખાઈ ગયું છે. હાલો તો હવે છે ને આ સાથે આપણે આ વ્લોગને એન્ડ કરી દઈએ, એડિટિંગ કરી નાખીએ ફટાફટ અને મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.